નરેશભાઈ બચુભાઈ ડુંગરાબીલ, જેને બોડેલી કોર્ટે 20 વર્ષની સજા કરવામાં આવી છે. કેમ સજા કરવામાં આવી છે કે 20 વર્ષની સજા એટલે આજીવન કેદ આપણે કહી શકીએ છીએ. જી હા મિત્રો, વિડીયોના અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમ કે આ છે કે નરેશભાઈ જે પોતાના ગામમાં જ રહેતી એક સગીરાને લઈને ભાગી ગયા હતા, ત્યારે જે સામેવાળા પક્ષે એટલે કે છોકરીવાળા પક્ષે નરેશભાઈ બચુભાઈ ઉપર ફરિયાદ કરી અને કેસ ચાલી જતા 4 લાખ અને 20 વર્ષની બધી મળીને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. જી હા મિત્રો, આ ઘટના છે ગઈકાલે નસવાડી તાલુકાની જ છે. નસવાડી તાલુકાના નરેશભાઈ બચુભાઈ ડુંગરાબીલ જે એક સગીરાને, એટલે જેમ કે આ છે કે સગીરાની ઉંમર છે 16 વર્ષની, તો આને બધી કલમો ભેગી કરીને 20 વર્ષની સજા કરવામાં આવી છે. સાથે સાથે 4 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. જેમ કે આ છે કે ગઈકાલે જે નસવાડી તાલુકાના જે બોડેલી ખાતે જે કોર્ટમાં જે કેસ ચાલી જતા જે નરેશભાઈ બચુભાઈ ડુંગરાબીલ જેને આજીવન કેદ ફટકારી છે, સાથે સાથે 4 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. મિત્રો, કહેવાય છે કે ભાઈ આદિવાસી સમાજની અંદર મોટાભાગે આવા કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે આવો કિસ્સો જે પોતાના ગામમાં જ રહેતી સગીરાને નરેશભાઈ બચુભાઈ ડુંગરાબીલ એ લીન ભાગી ગયો હતો, ત્યારે આ જે ચોકરીવાળા સામે પક્ષવાળાએ આ પોલીસ સ્ટેશન કેસ કરતા કેસ ચાલી જતા આ બચુભાઈ જેનો પુત્રો છે જે નરેશભાઈ, એમને 20 વર્ષની સજા થઈ છે હાલીમે અને 4 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોને જરૂરથી આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.